નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરેન્દ્રનગરથી હચમચાવતી ઘટના સામે આવી છે. હળવદ તાલુકાના ચરાડવા ગામમાં એક પિતાએ કામ ધંધો ન કરતા પુત્રની હત્યા કરી દીધાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. આરોપી દેવજીભાઈ કરશનભાઈ સોલંકીએ તેના પચીસ વર્ષીય બેરોજગાર પુત્ર મનોજની દોરી વડે ગળું દબાવીને હત્યા કરી છે. બનાવ અંગે મૃતકના પિતરાઈભાઈએ કાકા વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી હતી. ચરાડવા ગામમાં દેવજીભાઈ કરશનભાઈ સોલંકી અને તેમનો પુત્ર મનોજભાઈ સોલંકી એકલા રહેતા હતા. મનોજભાઈ સોલંકી કોઈ કામ ધંધો કરતો ન હતો. આ કારણે તેના પિતા દેવજીભાઈ કરશનભાઈ સોલંકી સાથે વારંવાર ઝઘડા થતા હતા. ગઈકાલે પણ પિતા પુત્ર વચ્ચે કામ ધંધે ચડવા બાબતે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન દેવજીભાઈએ દોરી વડે મનોજનું ગળું દબાવી દીધું હતું, જેના કારણે તેનું મૃત્યુ થયું હતું. દેવજીભાઈ પુત્રની હત્યા કરી આસપાસના લોકોને જાણ કરી હતી. પાડોશમાં રહેતા લોકોના જણાવ્યા અનુસાર મનોજને પિતા દેવજીભાઈ સાથે બોલાચાલી થઈ હતી અને મનોજને બેભાન હાલતમાં ચરાડવા સરકારી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં સરકારી ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો.